તો શીતલ મિસ્ત્રીના નિવેદન પર વિપક્ષ દ્વારા પણ પ્રહાર કરવામાં આવી રહ્યા છે. નેતા વિપક્ષ અમી રાવતે પ્રહાર કર્યા છે. પૂર ન આવે તેવી વ્યવસ્થા કરી ન શક્યા તે પ્રકારની વાત રાવત દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે લોકોને સુફિયાણી સલાહો આપવામાં આવે છે, ત્યારે સત્તાધીશોએ હાથ અદ્ધર કરી દીધા છે. ભવિષ્યમાં આમ જ પૂર આવશે એ નિશ્ચિત છે, જેના કારણે તેને જ આવી સલાહો આપવામાં આવે છે. ત્યારે Vadodara ના નાગરિકોએ હવે સમજવાની જરૂર છે, જો બધું જાતે જ કરવાનું છે તો ટેક્સ પછી શેનો લે છે?
ચોવીસ જુલાઈ અને છવ્વીસ ઓગસ્ટે જે પૂર આવ્યા, Vadodara વાસીઓ કોઈ દિવસ આને ભૂલી નહીં શકે. છેલ્લા ત્રીસ વર્ષમાં પંદર વખત પૂર આવ્યા, પણ આજ દિન સુધી કોઈ આયોજન નથી કર્યું. અને હવે શાસક પક્ષના પદાધિકારીઓ પદાધિકારીઓ સુફિયાણી સલાહ આપે છે કે પોતાને કોન્ફિડન્સ રહે કે પૂરની પરિસ્થિતિમાં સ્વ બચાવ કરી શકશું એટલે તરાપાને ટ્યુબ વસાવી લેવાની. એનો મતલબ એ થાય છે કે શાસક પક્ષે હવે હાથ અદ્ધર કરી દીધા છે. ભવિષ્યમાં આ જ રીતના પૂર આવવાના છે એ નિશ્ચિત છે. એનો મતલબ આવનાર દિવસોમાં પૂરની પરિસ્થિતિ આનાથી વધુ ગંભીર થવાની છે અને કદાચ એટલે જ આ બધું તાક મેળવીને ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આવું સ્ટેટમેન્ટ આપ્યું હશે એવું અમને લાગે છે. ને આના પરથી ફલિત થાય છે કે Vadodara ના નાગરિકો હવે સમજવાની જરૂર છે કે શાસક પક્ષે હાથ અદ્ધર કરી દીધા છે, એ લોકો તમારી વહારે નથી આવવાના. સ્વ બચાવ કરવાનો તો નાગરિકોનો ટેક્સ શેના માટે લો છો?
તો જ્યારે ટેક્સ લેવાની વાત આવે છે ત્યારે સૌથી પહેલા આગળ આવી જાય છે, પરંતુ જ્યારે જનતાનો બચાવ કરવાનો આવે છે ત્યારે આ નેતાઓ ગાયબ થઈ જાય છે અને ત્યારબાદ મોટી મોટી સુફિયાની વાતો કરવામાં આવે છે, એવી સલાહો આપવામાં આવે છે કે ટ્યુબ વસાવી લો, દોરડા સાથે રાખો, તરાપા સાથે રાખો. શા માટે એ વસ્તુ કહીને જાણ્યા જાણે એ લોકો એ વસ્તુનું ક્યાંક ને ક્યાંક નિશ્ચિતતા આપે છે કે આગામી દિવસોમાં ફરી આવી પૂરની સ્થિતિ સર્જાશે અને ફરી જ્યારે આવી ઘટના ઘટશે ત્યારે પણ નેતાઓ હાજર નહીં રહે, ત્યારે પણ તે લોકો તેમની જવાબદારી નહીં નિભાવે ને ત્યારે જનતાએ જાતે જ પોતાનો સ્વ બચાવ કરવો પડશે. આ પ્રકારનું નિવેદન જે નફટાઈ ભર્યું આપવામાં આવ્યું છે ડોક્ટર શીતલ દ્વારા, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે પોતે દરેક વ્યક્તિઓએ પોતાના ઘરોમાં ટ્યુબ વસાવી લેવી જોઈએ, એટલે કે જો ઘરની આંગણાની બહાર પાણી ભરાઈ જાય તો એ ટ્યુબનો ઉપયોગ કરીને વ્યક્તિએ સર્વાઈવ કરવું. શું આ પ્રકારનું જે નિવેદન છે તે યોગ્ય કહી શકાય? અત્યારે હાલ Vadodara વાસીઓમાં આ નિવેદનને લઈને ભારે રોષ છે. આ પ્રકારના વાહિયાત કહી શકાય તેવા નિવેદનો આપવામાં આવે છે અને ત્યારબાદ ગણેશ પંડાલોમાં ગણપતિ દાદાની આરતી ઉતારવા માટે આ નેતાઓ થનગનાટ મચાવી રહ્યા છે. જનતા પાસે ટેક્સ વસૂલવામાં આવે છે, અનેકો અનેક વખતે રોડનો ટેક્સ હોય કે પછી એએમસી હોય, એ બધી જ જગ્યાઓ પર જનતા માત્ર ને માત્ર પૈસા વેડફી રહી છે, પરંતુ તેને કોઈપણ પ્રકારની સર્વિસ મળતી નથી. જ્યારે પૂર આવ્યા હતા ત્યારે માત્ર મસ્ત મોટી વાતો કરવામાં આવી હતી, લોકોને ખાવાના પણ ફાંફા હતા, કારણ કે તે સમયે કોઈ જ વ્યક્તિઓ, કોઈ જ નેતાઓ તે લોકોની વારે આવ્યા નહોતા અને અત્યારે હાલ આવી મસ્ત મોટી સલાહો આપવામાં આવે છે, આવા નફટાઈ ભર્યા નિવેદનો આપવામાં આવે છે, જેથી કરીને Vadodara ની જનતામાં અત્યારે ભારે રોષ છે.
આ દ્રશ્યો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ જોયા કે સ્થાનિક વાસીઓ જે છે તે પોતાના ગળામાં ટ્યુબ ભરાવીને, હાથમાં દોરડા લઈને વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે કે જો આ પ્રકારના નિવેદનો આપવામાં આવતા હોય અને જો અમારે જાતે જ સ્વ બચાવ કરી કરી લેવાનો હોય તો પછી અધિકારીઓની આ શહેરને કોઈ જરૂર જ નથી, જાતે જ તે લોકો પોતાનો બચાવ કરી લેશે, તો પછી લોકોની એટલે કે આવા અધિકારીઓની ક્યાં કોઈ જરૂરત છે? શું માત્ર ને માત્ર એ લોકોની આવી સુફિયાણી સલાહો સાંભળવા માટે થઈને કર ચૂકવવામાં આવે છે? એ સૌથી મોટો સવાલ અત્યારે અહીંયા ઉઠી રહ્યો છે. સ્થાનિકો દ્વારા પ્રશ્નો કરવામાં આવી રહ્યા છે, હાસ્યાસ્પદ કહી શકાય તેવા પ્રશ્નો કરવામાં આવી રહ્યા છે કે શું હવે અમે અમારી ગાડીઓ કે પછી જે ટુ વ્હીલર છે એ બધું જ વેચીને શું બોટ ખરીદી લઈએ, કારણ કે પૂર સમયે નેતાઓ તો ગાયબ થઈ જાય છે, સ્થાનિકોએ જાતે જ સર્વાઈવ કરવાનું છે, તો શું તરાપા રાખવાનું કહી દીધું છે તો બોટ પણ હવે અમારે ખરીદી લેવાની છે? આવા અનેક સવાલો સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે અને સાથે જ પૂછવામાં આવી રહ્યું છે કે જો અધિકારીઓ બની બેઠા છે, આટલા મસ્ત મોટા પગારો લઈ રહ્યા છે, સરકારી પગારો પોતે ખાઈ રહ્યા છે, તો પછી તેની જવાબદારી કોણ લેશે?
સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કાલે નિવેદન આપ્યું કે લોકોએ તરાપા, દોરડા, ટ્યુબ રાખવા પડશે, ત્યારે તેઓ શું કહેવા માંગે છે તેનાથી વિવાદ પણ થયો છે. ડોક્ટર સાહેબ, સામાજિક કાર્યકરો પણ આજે પહોંચ્યા છે ટ્યુબ અને ગળામાં દોરડા લઈને કે વેરો ભરે છે તો વેરાનું વળતર મળવું જોઈએ અને અમારે ટ્યુબના ટાયર કેમ રાખવા?
મેં ડૉક્ટર તરીકે માનવ જીવન બચે, લોકોમાં જે પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમના જે સિમ્ટમો દેખાઈ રહ્યા છે એમાં લોકોમાં વિશ્વાસ વધે એ આશયથી આ સ્ટેટમેન્ટ આપ્યું હતું. ડૉક્ટર તરીકે કે આખી જિંદગી માનવ જીવનને ખૂબ અગત્યતા આપતો આવ્યો છું, એટલે યોગાનુયોગ ચેરમેન છું, એટલે લોકોને એવું લાગ્યું કે ચેરમેન તરીકે હું જવાબદારીમાંથી છટકવા માગું છું, એવી કોઈ વાત નથી. અમે અમારી જવાબદારી સ્વીકારીએ છીએ. આવનારા સમયમાં પણ તંત્ર પોતાની જવાબદારીથી કામ કરવા માટે કટિબદ્ધ છે. તમામ પ્રમાણિક પ્રયાસો જે વડોદરાના સંસાધનો છે એનો મેક્સિમમ ઉપયોગ કરી અને લોકોને મદદ કરવાની કોશિશ કરીશું. પરંતુ રેઝિલિયન્ટ સિટી બનાવવું હોય તો તંત્ર પણ સજ્જ જોઈએ અને નાગરિકો પણ સજ્જ થવું જોઈએ, એ આશયથી આ સ્ટેટમેન્ટ આપેલું છે. પરંતુ લોકોને ન ગમ્યું હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું.
દબાણો પર બુલડોઝર ફરશે?
મેં કીધું કે તમામ વસ્તુના સર્વે ચાલી રહ્યા છે અને એની કાયદેસર તપાસીને જે ઇલીગલ કન્સ્ટ્રક્શન છે એની પર અમે કાર્યવાહી કરીશું.
ડોક્ટર શીતલ મિસ્ત્રી કોવિડ કાળમાં પણ તેઓ ઓએસડીના ખાસ સલાહકાર હતા અને તેમનું તબીબ તરીકે જે ફર્સ્ટ એડ કીટ જે રીતે રાખવી પડે ને તે રીતે દોરડાને ટાયર ટ્યુબ બધું રાખવું તેવું નિવેદન તેઓએ કર્યું હોવાની વાત કરે છે, દિલગીરી વ્યક્ત કરે છે. જો જનતાને કોઈ દુઃખ થયું હોય, પરંતુ આ નિવેદનથી ક્યાંક ખળભળાટ તો મચી જ ગયો છે અને હવે લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં જે બારસો કરોડનો પ્રોજેક્ટ છે તે ક્યારે પૂર્ણ પાલિકા કરે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વર્ણ સાથે કુણાલ શર્મા, sandesh news, Vadodara.
મારું છે ને આટલું.
તો હવે જે આ આખી વાત છે એને ફેરવવાની વાત કરવામાં આવી રહી છે, દિલગીરી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે આ પ્રકારનું જે નિવેદન આપવામાં આવ્યું હતું, લોકોને પોતાનો જાતે જ સ્વ બચાવ કરી લેવા માટે થઈને જે નિવેદન આપવામાં આવ્યું હતું, હવે તે નિવેદનને લઈને ફરી એક વખત ડોક્ટર શીતલ દ્વારા વાત કરવામાં આવી છે અને તેમણે સંદેશના માધ્યમથી વાત કરીને લોકોને જણાવ્યું છે કે તેમનો જે આશય છે એ કંઈક અલગ હતો. તેની સાથે જ તેમણે દિલગીરી પણ વ્યક્ત કરી છે. જેમ કોઈ પણ ડોક્ટર સાથે ફર્સ્ટ એડ કીટ રાખવાનું કહે છે, એ જ રીતે દોરડા અને ટ્યુબ રાખવાનું પણ કહ્યું હતું. તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે.